નાની ચોકડી નજીક પંચનાથ સોસાયટીમાં આવેલ માતાજીના મઢમાં તસ્કરોએ ત્રાટકી રૂપિયા અડધા લાખની મત્તાની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. ચોરીના બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, નાની ચોકડી નજીક પંચનાથ સોસાયટી ગેટ નંબર બે, પ્લોટ નંબર બસો પિસ્તાલીસમાં આવેલ રાપડિયા ગોહિલ પરિવારના માતાજીના મઢમાં ગત રાત્રિના સમયે તસ્કરોએ ત્રાટકી મઢના તાળા તોડી અંદર પ્રવેશી દાનપેટી અને માતાજીના ચાંદીના છત્તરની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. મઢમાં રહેલ દાનપેટી તેમજ દસ જેટલા માતાજીના ચાંદીના છત્તરની ચોરી કરી તસ્કરો પલાયન થઈ જતા વરતેજ પોલીસે ગુનો નોંધી તસ્કરોને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
એવું સારું ને આપણે આગળથી આવ્યા હોય તો પીતા હોય તો આપી ઠંડુ પાણી.
તારા પૈસા માતાજી.